અંકલેશ્વર નજીક હાઈવેને અડીને આવેલા નોબલ સ્ક્રેપ માર્કેટમાં આવેલ એક વેસ્ટ પ્લાસ્ટિકના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળતા મોડી રાત્રે ભાગદોડ મચી જવા પામી હતી. સ્ક્રેપ માર્કેટમાં અવારનવાર આગ ફાટી નીકળવાનો સિલસિલો અકબંધ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વર નજીકના સ્ક્રેપ માર્કેટમાં અવારનવાર આગ ફાટી નીકળવાનો સિલસિલો અકબંધ રહેવા પામ્યો છે. ગત રોજ મોડી રાત્રે નોબલ સ્ક્રેપ માર્કેટમાં આવેલ વેસ્ટ પ્લાસ્ટિકના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગને પગલે ગોડાઉનની નજીક જ આવેલા ભડકોદરા ગ્રામ પંચાયતની વેસ્ટ મેનેજમેન્ટ સાઇટમાં એકત્ર થયેલા કચરો પણ સળગી ઉઠતા નાસભાગ મચી જવા પામી હતી. આ આગ અંગેની જાણ અંકલેશ્વર ડીપીએમસી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરની ત્રણ ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ભારે જહેમત બાદ આગને નિયંત્રણમાં લીધી હતી. જો કે મોટે ભાગે કેમિકલ વેસ્ટને પ્લાસ્ટિક બેગનો કચરો હોય સવારે પણ અંશતઃ આગ ચાલુ જ રહેવા પામી હતી. આગની ઘટનામાં ગોડાઉનમાં ભરેલા તમામ વેસ્ટ પ્લાસ્ટિક કચરો બળીને ખાખ થઈ.